સવાર સવારમાં જાગતાની સાથે જ મારું ગળું તો થઈ ગયું ખરાબ, એટલે મેં ગરમ પાણી પી લીધું અને થોડી ઘણી કસરત પણ આપણે કરી લીધી છે. પછી આ કપડાના કબાટને મારે સરખો કરવાનો હતો, એટલે બધાય કપડાં ફરીથી ઘડી વાળી અને મેકી દીધા. પછી હું પણ ફ્રેશ થઈ ગઈ અને ભગવાનને પણ જો આપણે પગે લાગી લીધા છીએ. અને પછી મેં ફ્રીજ ખોલીને જોયું તો ફ્રીજમાં કાંઈ શાક દેખાણું નહીં, ઓનલી ફોર ભીંડો હતો. પણ ભીંડો આપણને કોઈને બહુ ભાવતો નથી, એટલે કામ કરીને થાકી ગઈ એટલે મેં થોડુંક નાસ્તો કરી લીધો પૌવાનો. અને પછી જો મારા હાથમાં આવી ગયા પાછા રીંગણા, એટલે મેં કીધું લાવ રીંગણા બટેકાનું શાક આપણે બનાવી નાખીએ. રીંગણા બટેકાને આપણે કટિંગ કરી લીધા અને ચૂલા પર કુકર મેકી, તેલ નાખી દીધું, રાઈ નાખી દીધી અને પછી જો સરસ મજાનો વઘાર કરી અને આપણે રીંગણા બટેટા પણ એડ કરી દીધા છે અને ઉપરથી મીઠું અને હળદર એ બે પણ નાખી દીધું છે. શાક હલાવી અને આપણે ઢાંકણ બંધ કરીને મેકી દીધું છે બે સીટી થવા માટે. પછી આ બાજુ તો જો ગોળ ગોળ રોટલી બનાવવાનું પણ આપણે શરૂ કરી દીધું છે અને ફૂલેલી ફૂલેલી રોટલી બનીને થઈ ગઈ છે તૈયાર. અને પછી જો આપણે આ બાજુ સલાડ પણ સુધારી લીધું છે, તો રોટલી અને સલાડ આપણું બંને વસ્તુ થઈ ગયું છે તૈયાર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.